ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત મહાનગરપાલિકાના ઝોનના આરોગ્ય વિભાગ દ્વારા છેલ્લા સાત દિવસમાં હોલસેલર, રિટેલર, મેડિકલ સ્ટોર, કરિયાણાની દુકાન, વેજીટેબલ માર્કેટ વગેરે જેવી ત્રણ હજારથી વધુ સંસ્થામાં તપાસ કરી કુલ દસ હજાર બસો ઓગણચાલીસ કિલોગ્રામ પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિક જપ્ત કરી અઢાર લાખ છવ્વીસ હજાર આઠસો પચાસ વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે. સેન્ટ્રલ ઝોનમાં અલગ અલગ સ્થળોએ જઈને કોર્પોરેશનની ટીમ દ્વારા સતત તપાસ કરવામાં આવી રહી છે. સેન્ટ્રલ ઝોનના આરોગ્ય વિભાગ દ્વારા જામનગર ટ્રાન્સપોર્ટના ગોડાઉન ખાતેથી ત્રણ હજાર નેવું કિલોગ્રામ પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું છે, જે એક દિવસમાં એક ઝોન દ્વારા આજ દિન સુધીનો પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો સૌથી મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો.
બરાબર. જી સર, આપનું નામ?
ડૉક્ટર કેતન ગરાસિયા, નાયબ આરોગ્ય અધિકારી, સેન્ટ્રલ ઝોન. અ, આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે સુરત મહાનગરપાલિકા અ, સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં સમગ્ર દેશમાં અ, પ્રથમ ક્રમાંક આવેલું છે અને ગાર્બેજ ફ્રી સિટીની અંદર સેવન સ્ટાર રેટિંગ પ્રાપ્ત કરેલ છે. એના અનુસંધાનમાં સુરત મહાનગરપાલિકાના વિસ્તારની અંદર પ્રતિબંધિત પ્લાસ્ટિક અને સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર દરેકે દરેક ઝોનમાંથી ઝુંબેશ હાલ ચાલી રહી છે. અ, સેન્ટ્રલ ઝોન વિસ્તારની અંદર અ, ગયા વખત અ, અઠવાડિયાની અંદર ચાર હજાર છસો સડસઠ કિલો પ્લાસ્ટિક પકડવામાં આવ્યું છે, જેમાંથી ત્રણ હજાર નેવું કિલો પ્લાસ્ટિક અ, માત્ર ગઈકાલે અ, સુ- ગઈકાલે જ પકડવામાં આવ્યું એક ગોડાઉનમાંથી. તો અ, મારા તરફથી અને સુરત મહાનગરપાલિકા તરફથી અ, દરેક શહેરીજનોને એવી રિક્વેસ્ટ છે કે પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળીએ. એકસો વીસ માઇક્રોનથી ઓછું પ્લાસ્ટિક ધરાવતા અ, કોઈપણ અ, વસ્તુઓનો આપણે અ, ઉપયોગ ટાળવો જોઈએ અને શાકભાજી લેવા અથવા અન્ય અ, સામગ્રી લેવા જઈએ તો ઘરેથી અ, કપડાની થેલી અથવા જૂટની થેલી લઈ જઈએ અને પ્લાસ્ટિકને અ, સમગ્ર સુરત શહેરમાંથી બહાર કાઢવા માટે એનો નિકાલ કરીએ. ધન્યવાદ.
ભૂતકાળમાં પણ આરોગ્ય વિભાગ દ્વારા સતત એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈના પ્લાસ્ટિક યુઝ પર કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ આ વખતે ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા અન્ય ઝોનમાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.